અમારે સુખદેવ કાકા કોલોનીમાં છેલ્લા વર્ષથી અમારે જે પાણીની સમસ્યા થાય છે, જે એના ભૂગર્ભ ગટરની લાઈન નાખી છે, જે સ્માર્ટ સિટી અંતર્ગત જે ભૂગર્ભ ગટર નાખી છે, એનામાં અમોને ફક્ત ને ફક્ત સ્વિમિંગ પુલ ફાળવી નાખ્યું છે ને જે પાઇપલાઇન છે બિલકુલ એકસો દસ એમએમની પાઇપલાઇન નાખી છે, એ પાઇપલાઇનમાં પાણી પૂરતું જતું નથી ને એ લાઇનને કોઈક બીજી અન્ય લાઇનમાં ડિવાઈડ કરતા નથી ને અમારા તમામ ઘરોમાં પાણી ભરાઈ જાય છે. દર ત્રીજા દિવસે આ સમસ્યા હોય છે. અમે દાહોદ નગરપાલિકાના બધા ઓફિસરોને આ જાણ કરી છે, પણ કોઈ અત્યાર સુધી આવતા નથી. ફક્ત ને ફક્ત વાયદા જ કરે છે કે અમે બે દિવસે આવશું, ત્રણ દિવસે આવશું, પણ કોઈ અત્યાર સુધી આવ્યું નથી.
ઓકે,
નથી કરેલું.
એટલે આ જે ગટરોનું પાણી છે અમારા ઘરોમાં જાય છે, અમારા આંગણામાં જાય છે, બિલકુલ પાણી નીકળતું નથી જ્યાર સુધી એની લાઈન સાફ થાય નહીં, કશું જ નહીં. અમે સાફ કરવા માટે બી જે એજન્સીઓના માણસોને બી ફોન કરતા હોય છે, પણ એજન્સીના માણસ બી અમારો ફોન ઉઠાવતા નથી ને કોઈ આની સમસ્યાનો હલ લાવતા નથી.
શું નામ?
અજય વાઘેલા.